તમે જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મહત્વના સમાચાર.
માંડલ તાલુકાના નાના ઉભડા આંગણવાડીમાં રામ મંદિર પ્રતિષ્ઠાને લઈ કાર્યક્રમ યોજવામાં આવ્યો. નાના ભૂલકાઓએ સીતારામ, હનુમાનજી સહિતના રામાયણી પાત્રો ભજવ્યા. ગામમાં ઉત્સવ જેવું વાતાવરણ. તારીખ 22 જાન્યુઆરીની એ ઘડી હવે નજીક આવી રહી છે. અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકામાં પણ રામ મંદિરના ઉત્સવને લઈ આનંદ ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. બીજી તરફ હવે તાલુકાના ગામો પણ રામમય બની રહ્યા છે. માંડલની બજાર વિસ્તાર સહિત નગરમાં ડેકોરેશન અને ધ્વજા પતાકાથી સુશોભન કરાયું છે. બીજી બાજુ મંદિરોમાં પણ કાર્યક્રમની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. આજરોજ માંડલ તાલુકાના નાના ઉભડા ગામની આંગણવાડી નંબર 1 અને 2માં સીડીપીઓ મીતાબેન જાનીના માર્ગદર્શન હેઠળ હર્ષાબેન, નીતાબેન અને રેખાબેન દ્વારા રામાયણી પાત્રોથી વેશભૂષાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આંગણવાડીના ભૂલકાઓને સીતારામ, લક્ષ્મણજી, હનુમાનજી, શબરી, જામવંત, ભરતજી અને વાનર સેના સહિતના વેશભૂષાઓ કરાવવામાં આવી હતી. આંગણવાડીથી આ પાત્રો રામજી મંદિર સુધી પહોંચ્યા હતા અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજ્યા હતા. આ પ્રસંગે ગામમાં પણ ઉત્સવ જેવું વાતાવરણ ઊભું કરાયું હતું. કાર્યક્રમના અંતમાં બાળકોને સુખડી, લાડુનો પ્રસાદ પણ વિતરણ કરાયો હતો.